હેલો, કેમ છો? I hope તમે હશો તો મજામાં, અમે બી મજામાં.
से बंधी एक डोर जो दिल तक जाती है, हाँ जाती है। प्यार के बंधन बांधे जाती है, प्यार के बंधन बांधे जाती है। अंगना में प्यार के गुलाब जो खिल खिल जाते हैं, खिल जाते हैं। रिश्तों की बगिया महक जाती है, रिश्तों की बगिया महक जाती है। आँखों में सपना, सपने में अपना, एक नन्हा सा मेहमां है। रोशन होगा कब वो दीपक, सबके दिलों में अरमां है। सच होने वाला है एक सपना, चहकने वाला है घर अंगना। नन्ही सी कदमों की आहट आती है, नन्ही सी कदमों की आहट आती है। बिन बोले ही नैनों से नैना प्यार की भाषा पढ़ते हैं। नए तराने बन जाते हैं जब दो दिल धड़कते हैं। मीत जो मन को भाता है, झूम के दिल तब गाता है। जन्मों की प्रीत जुड़ी जाती है, जन्मों की प्रीत जुड़ी जाती है।
रीत ये रस्में और ये रंगोली साजन संग।
હા, મારા મનનું માંદણિયું, મારા દિલનો ધબકારો, એક બસ મોમય તારો સાચો સહારો. તું મારા મનનું માંદણિયું, મારા દિલનો ધબકારો. હા, મારી મોમય તું જીવ સોર મારો માં. હા, દુઃખનો ના આવે કદી અમારે સમય. હા, મારી વાલી મોમઈ, દુઃખનો ના આવે કદી એને રે સમય. દુઃખનો ના આવે કદી અમારે સમય. અમને કાળી રાતે માર્ગ બતાવે રે મોમઈ. હા, રાજ રાજવાડા તારી દયા રે મોમઈ. રાજ રાજવાડા તે દીધા રે કમઈ. મને માંગ્યા પેલા દીધું સદા તમે રે મોમઈ. હો તને પૂછ્યા વગર ડગલું ના ભરતા, મને ના રે ધાર્યા કામ માડી મારા કરતા. હા, સુખની શીતળ છાએ સૈ તારી રે મોમઈ. સુખની આ છાએ સૈ તારી રે મોમઈ. મારી માથે એક દયા સદા તારી રે મોમઈ. હો મારી માથે મેર તારી મોટા થાવરિયાની મોમાઈ. એ આ મારે જીગાભાઈ સરૈયા, જામનગરમાં તમારી જ બૂમ હોવાલા. હો આ તો કળજુગ.
બારે છે મારી મોમઈ હારે છે, તું જીવાડે એમ માડી જીવવું મારે છે.
વાત વૈકુંઠમાં વાલી વાલી થાય છે રે.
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 દોડી દોડી દ્વારકે જાય છે રે. દલડું દોડી દોડી દ્વારકે જાય છે રે.
વૈકુંઠમાં વાલી વાલી થાય છે રે. વાત વૈકુંઠમાં વાલી વાલી થાય છે.
હે સાત વિસુ રમવાને દોડી આવશે રે.
સાત વિષુ રમવાને દોડી આવશે રે.
હે સાત વિસુ રમવાને દોડી આવશે રે.
સાત વિષુ રમવાને દોડી આવશે રે.
હે જોને ઢોલીડાના તાલે રાસ જામશે રે. જોને ઢોલીડાના તાલે રાસ જામશે રે.
વાત વૈકુંઠમાં વાલી વાલી થાય છે રે.
વાત વૈકુંઠમાં વાલી વાલી થાય છે રે.
જય દ્વારકાધીશ. બહેનો, હવે આના પછીનો જે રાસ છે એમાં બધી બહેનો એક જગ્યાએ સ્થિર થઈ અને તાળીથી તાલ આપશે, એટલે થોડોક મોટી ઉંમરની બહેનોને વિરામ મળી જાય. આના પછીનો જે રાસ શરૂ થાય ત્યારે.
ગાયુને ગોતવારા
હું રે ગઈતી ગાયુને ગોતવા
હું રે ગઈતી ગાયુને ગોતવારા.
હું રે ગઈતી ગાયુને ગોતવા.
અબકે કાને ઉઘાડ્યા કબાડ રે હો ભૈયા.
મૈડા ઓલા છે મોંઘા.
જાંબુડો રે વાવે રસિયાલા બાગ મારે, જાંબુડો રે વાવે રસિયાલા બાગ મારે, જાંબુડાની ડાળી રે લગી લોટા કાયા રે, યાદ મારો જાંબુડો રે રડી યામણો રે. જાંબુડાની ડાળી રે લગી લોટા કાયા રે, આજ મારો જાંબુડો રે રડી યામણો રે. જાંબુડો રે વાવે રસિયાલા બાગ મારે, જાંબુડો રે વાવે રસિયાલા બાગ મારે.
સ્વામી જલારામ બાપાની સામે આમ જ્યાં વીરબાઈ માએ આંખ માંડી પામી ગયા કે ભગતને કાંઈક ચિંતા છે, ભગત કાંઈક મૂંઝવણમાં છે. તેથી આ વીરબાઈએ પૂછી લીધું હતું, ભગત આ હેની ચિંતા છે? કે દેવી આજને સાધુ આવ્યો છે. અરે ધન ઘડી ધન ભાગ કે પણ માગણી કરે છે, આ રીતે આપી દેવાય ભગત. કે એમ નથી સતી, એ સાધુ આવ્યો છે ને જેવી તેવી માગણી નથી કરતો, તમારી માગણી કરે છે દાનમાં, અને તમને પૂછ્યા વગર હું ના આપી શકું. તેથી વીરબાઈ માં રોટલા ઘડતા હતા, રોટલો હાથમાં હતો, રોટલો મૂકી દીધો તો એ ભગત આ વીજળીના ચમકારે મોતીડું પરિવાર એવો જેવું છે, બાકી કોઈ સાધુની તાકાત ન હોય. આખી બ્રહ્માંડનો માલિક પોતે હોય ભલામણા. હાલો, આપી દો મારો હાથ. અને સાહેબ, ઇતિહાસ જેની સાક્ષી પૂરે છે પરમાત્માના. સાધુના વેહમાં આવ્યો, જલારામ બાપાએ વીરબાઈ માને આપી દીધા. પાદર સુધી ગયો ભગવાનો, પાદર સુધી આવ્યો અને પાદર સુધી આવ્યા પછી શરણાગતિ સ્વીકારી લીધી કે હે જલારામ, તું જીતી ગયો બાપને, હું હારી ગયો. પાદરમાં વીરબાઈને ઉભા રાખી અને એટલું કીધું તું, દેવી અહીંયા ઉભા રહ્યો, હમણાં આવું, હમણાં આવું. એ હમણાં આવું કઈ ગયો નહીં, હજી સુધી વીરપુરના પાદરમાં નથી આવ્યો. ભલામણ, આ તાકાત છે બાપ. પણ ભક્તિ કરો પાતાલ મેં પછી પ્રગટ હુએ આકાશ, ધાબી ધૂબી ના રહે ક્યાંય કસ્તુરી કી વાત. અહીંયાથી આપણે મહેમાનોનું સન્માન, વિશેષમાં જે કાંઈ નાનો મોટો ફાળો આવે છે બાપા અહીંયા.
જો આજને અમે ગયા તા વેવા સોનીડાને હાલ જો, એવા ફૂલમણા મોરતા રે વાદળા વહી ગયા રે, એવા ફૂલમણા મોરતા રે વાળા વહી ગયા. હા, હો રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો, રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો, એવી આખલડી રાત ઉજાગરો ક્યાં કીધો રે, આખલડી રાત ઉજાગરો ક્યાં કીધો.
મારો હાથે હું તો પરદેશી મણિયારો. જય બાબા. એ સાહેબો રે ગોવાળિયો રે મારો વીરલો રે ગોવાળિયો.